કે હો હવે
હે બાપા,
આય બેટા,
હું તમને શું કહું બાપા, હું તમને એટલી બધી ભારે પડું છું
પેલા દીકરીઓના રોટલા ભારે ન પડતા હોય કોઈને.
તો ઓલા
તું કેમ આમ કે છે આવું?
તમે ઓલા ટીણીયાને ને દેવલાને શું કહેતા હતા?
એલા ઈ તો છે ને સીધી આંગળીએ ઘી નો નીકળે, વાંકી આંગળી કરીએ ને તો ઘી નીકળે. આ તો કામ કઢાવવાની વાત છે ને. અને હું તું ફૂલેડા જેવી, હું થોડી તને આમ નાખી દઉં? હે,
નકર ટીણીયાને એમ કહેતા હતા કે દવાનું એક ટીપું નો રહે તો મારે ભૂરીને તમને આપું.
ઈ તો ખાલી એને મેં લાલચ આપી એટલે આગળ જોઈએ ફટાકે ખેતરમાં દવા સંટાઈ જાય એમ. હું તને થોડી આમ ઘા કરી દઉં? હે, મારી ટીટડા જેવી સોડી છે આ, એને ઘા કરી દઉં? તું મુંજાતી નહીં હો, જા મારે પાણી ભરતી આવજે.
જો ટીણા, આપણે એક દવાનું ટીપું ન રહ્યું હોય.
હા, તે મારી શીશીમાં ક્યાં છે એક કે ટીપુ?
હું દેવો હવે જો મારે છોરીને લગ્ન કરવાના છે.
હવે આ વાતય નો રાખતો તું. ભૂરી તો મારી રીતે હે બાબુદા,
એવું ન હોય,
હું એવું ન હોય.
ભૂરી મારી લગ્ન કરશે.
પણ આમ તું મોટો છો, તારું તો ક્યાંક ઘરઘણું થઈ જાય. મારો મેળ આવા દે ને ભાઈ. હવે
હે ભાઈ, મારા લગ્ન કરવાનો શોખ ન હોય?
તે એ ભાઈ મને નો હરખ હોય
મને તો બહુ હરખ છે.
તે હું હરખ પદુડો જ છું. મારા જોવે ભૂરી,
તું ઘરઘણું કરી નાખજે.
હું કામ ઘરઘણું કરું? તારે કેવું છે ને, મેં એમાં ટીપુ ન હોતવા દીધું
આમાં મારે ટીપું નથી બધું દીધું.
તો હું નક્કી કરું. હાલ આપડે બાબુદા પાસે બેસી જાવી.
આઈને બાબુદા પાસે ઈ નક્કી કરશે.
હા હાલ
હા
જોવા કરી દીધી પૂરી.
દવા
દવા
હા જોવો પૂરી
એમને બધામાં સાટાઈ ગઈ ને,
બધાયમાં
બધાયમાં.
છોડવાને ઈજા નથી આવવા દીધી ને, ખડમાં સાટી ને તો વાંધો નહીં હો.
ના ના, અરે ખડ માથે સાટી.
ક્યાં ઈજા ને થવા દીધી? તેમી કીધું એમ.
એમને લાવો દે હવે તમારો બાટલો પેલા.
હા, કેમ નો વધે એક ટીપુ?
હે,
હા,
ટીપાના બદલે ધાર વાળી દે આમ પકડાવે.
આમાં નથી બાબુદા, તમ તારા તમ તાર નિશ્વી તો આમાં કાંઈ નો નીકળે.
હે તો તારો નંબર, તમારો નંબર ફેલ.
ઓય બાપા,
હવે આની કરતા તારામાં દવા વધારે નીકળી. હાલે બે ફેલ, બે ફેલ, નીકળો.
ટીણા ટીણા બાબુદા છેતરી જાઓ.
એ છોડીને દેવાની હતી ખબર ને, દીકરી દેવાની હતી. આમાં ટીપુ વધારે લેવા. હાલ હવે નીકળ, નીકળો નીકળો
હાલા ઓય બાપે
ઓય બાપા, ઓય બાપા.
નીકળો.
ફર્સ્ટ ક્લાસ જમાવટ. આહા. હા, હવે કેમ કરું? બાબુ દાદાની વાડી કોઈ જાવ કે ઘર કોઈ જાવ? આ કેમ બે આ બાજુથી આ બે ના હાથમાં દવાના બાટલા અલગ હા કરી જો, પીવાની નીકળ્યા ને બે.
ના ના ઘા કરી દેવા, ઘાત કરવાનો છે.
કને દે ભાઈ, ઘા કરી દે.
એટલે પી ગયા છે બે દવા.
ના ભાઈ, હવે
તો હું છું
અરે બાબુ દાદાએ અમારે શરત મૂકેલી હતી.
તો બાબુ દાદા પી ગયા
ના ના,
ના ના
તો
એને શરત એવી મૂકેલી હતી કે તમારા ખડની દવા છાંટવાની છે અને દવાના બાટલામાં એક ટીપું ન વધુ જોવે.
હા હા
જો ટીપું નહીં વધે ને તો તમને ભૂરી પણ.
પણ આવશે.
ઠીક, સમજાઈ ગયું.
અમારી બે યારી શરત હતી એવી.
બાબુ દાદા એમ કીધું કે આ દવાના બાટલા તમે આ કપામાં રેડી દો, ખડના દવા, અને એમાં ટીપુ વધે તો લગન નહીં, ન
હા,
હા હા
વધે લગન કરી દેવાના.
તો અમારે બે ના ઓલામાં ટીપુ ટીપુ નીકળ્યું તો ઈ કે વેચી ના થાવ.
પણ એ તો પણ એની શરત ને બરોબર છે ને, વેચીના સાહેબ જ કહી ને
બોલો, આવું કામ કરી નાખ્યું અમારી પાસે એમ કરીને.
એમ કર્યું.
હા,
એટલે તમે શરતમાં હા પાડી દીધી બે.
અમને તો હરખ ન હોય.
હરખ તો હોય જ છે ને.
તમે પૂછ્યું તું ભૂરી શું થાય મારે ઈ નથી ખબર?
શું થાય?
હે
ના ના ઓય બાપા ઓય બાપા
ઓય બાપા, ઓય બાપા.
ઈ મારે બેન થાય, પેલા તમારે મારી રજા લેવી પડે. એ
દેવભાઈ ભાઈ, ભાઈ
ભાગ ભાગ એટલે હું બેન
ભાગ ટીના ભાગ ભાગ ટીના ભાગ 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 ભાગ.
ભાઈ ભાઈ ભાઈ.
લે, દવા વધી એટલે ભૂરી ન પાડાવી. હે ભાઈ, આ માર માગે કે નહીં? તો તમે જોયા કરો, ઝપીટ કરે ને તો જ કહેશો બકે.